વડોદરા શહેરના અટલાત્રા પોલીસ મથકના પીએસઆઈએ મિત્રની મદદ માટે પહોંચેલા ટ્રાન્સજેન્ડરને લાફો માર્યો હોવાનો આક્ષેપ શહેરના અટલાત્રા પોલીસ મથકના પીએસઆઈએ ટ્રાન્સજેન્ડરને લાફો મારીને અપશબ્દો બોલતા લક્ષ ટ્રસ્ટ અને ટ્રાન્સજેન્ડર સમુદાયના આગેવાનોએ પીએસઆઈ વિરુદ્ધ અટલાત્રા પોલીસ મથકે ફરિયાદ આપી હતી પ્રાપ્ત માહિતી અનુસાર મુજમોહડા ખાતે રહેતા ઉર્વશી કુંવર શેખને કોલ આવ્યો હતો કે તેઓના મિત્રની સ્થાનિક બિલ્ડર સાથે બોલાચાલી થઈ છે અને મામલો પોલીસ મથકે પહોંચ્યો છે જેથી ઉર્વશી કુંવર અને લક્ષ્ય ટ્રસ્ટના અન્ય સદસ્યો મદદ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા મદદ કરવા ઉર્વશી સહિત અન્ય કાર્યકરો પોલીસ મથકે પહોંચતા બીજી ભરવાડે તેઓને રોક્યા હતા અને એક વાહન પર ત્રણ સવારી કેમ આવ્યા છો તેમ કહીને અપમાનજનક શબ્દો ઉચ્ચારણ કરીને ઉર્વશી કુંવર ને લાફો માર્યા આક્ષેપ કરવામાં આવ્યો છે પોલીસ મથકે જ બનેલી ઘટનાને લઈ ટ્રાન્સજેન્ડર સમુદાય રોષ જોવા મળ્યો હતો જયારે પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી માંગ કરીને પોલીસ મથક આજ ફરિયાદ આપવામાં આવી હતી લક્ષ્ય ટ્રસ્ટના ટ્રાન્સજેન્ડર સમુદાય દ્વારા પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પોલીસ કમિશનર સુધી રજૂઆત કરવાની તૈયારી દર્શાવાઈ છે અમે આટલા બધા પોલીસ ચોકી પર આવ્યા હતા અમારા ઓફિસના સ્ટાફ જોડે એક ક્રાઇસૂસ થયો છું એ રિલેટેડ અમે સાહેબને મળવા અંદર ગયા તો ઉતાળ ઉતાળમાં અમે લોકો એક ગાડી પર ત્રણ લોકો આવ્યા તો સાહેબ કહે કે તમારું ચલન કપાસ છે તમે ત્રણ સવારી અંદર આવ્યા કેવી રીતના પીજી ભરવાડ સાહેબ આવ બોલ્યા તો અમે એમને કીધું કે સારું અમે ચલન આપી દો અમે ભરવા તૈયાર છે તો એ પછી ડાયરેક્ટ ઉઠાવીને અસલી નકલી કરવા લાગ્યા કે તમે નકલી છો તમે છક્કા છો તમે નકલી છો મરાનપુરાના અસલી માસી અંજુ માસી છે એ તમારા લીડરને બોલાવો બોલે એવું બધું એ બોલવા લાગ્યા પછી એ ઉઠાવીને એકદમથી શબ્દો બધા બોલવા લાગ્યા ને ઉઠાવીને મને લાફો માર્યો જો અમારા સ્થાન આપો આવા શું પોલીસ અધિકારીઓને આ પાવર આપવામાં આવીએ છે કે આમ જનતા પર ફટ દઈને આવો હાથ ઉપાડ દો તો પોતાનું ફસ્ટેશન કાઢવું અમે જોઈએ છે જો આગળ અગર મારા પર ઇન્સાફ નહીં મળે તો હું વાર આગળ જઈશ પીસી સાહેબને બી હું મળીશ ના આવા આવા પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ આ પ્રજાનો રક્ષક છે કે ભક્ષક છે બસ મને ઇન્સાફ મળવો જોઈએ મને શું મારા સમુદાયના લોકોને બી ઇન્સાફ મળવો જોઈએ આજ પછી આવી રીતના બીજા કોઈ કોમ્યુનિટી સાથે આવું થાય નહીં હા અમે અરજી આપી છે અને એફઆઈઆર બી થવી જોઈએ કાલ સુધી અમે જોઈએ છે નહીં થાય તો આગળ અમે ઘણું બધું કરીશું